નવસારી બેઠક પર સી આર પાટીલનો ઝંઝાવાતી પ્રચાર ચાલી રહ્યો છે. સી આર પાટીલ કરી રહ્યા છે ઝંઝાવાતી પ્રચાર. નવસારી લોકસભા બેઠક પર સી આર પાટીલનો ઝંઝાવાતી પ્રચાર. સી આર પાટીલ કરી રહ્યા છે પ્રચાર. નવસારી લોકસભા બેઠક પર સી આર પાટીલનો પ્રચાર અને તેના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા સિદ્ધેશ ફોન લાઈનથી જોડાયા છે. જી સિદ્ધેશ, કેવી રીતે ચાલી રહ્યો છે પાટીલનો પ્રચાર?
જી, બીજા તબક્કાનું મતદાનને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે પ્રચંડ પ્રચારની શરૂઆત થઈ ગઈ છે. પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના ઉમેદવાર સી આર પાટીલ આજે ગણદેવી વિધાનસભા મતક્ષેત્રમાં ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. પાંચ હજારથી વધુ લોકો આમાં જોડાવાની શક્યતા છે. બાઇક રેલી અને અઢાર જેટલા ગામો છે એમાંથી આ રોડ શો પસાર થશે અને તમામ ગામોના આગેવાનો, સરપંચ અને અનેક લોકો જે છે એમનું સ્વાગત કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે આંતલિયા ખાતેથી આ રોડ શોની શરૂઆત થઈ ગઈ છે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અહીંયા પહોંચ્યા છે અને ટૂંક સમયમાં આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને ભાજપમાં કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને જ્યારે સી આર પાટીલ જાતે જ દરેક વિધાનસભામાં ક્ષેત્રમાં ફરવાના છે, લોકોને મળવાના છે અને પ્રચારની શરૂઆત કરી દેવામાં આવી છે. જી.